નમસ્કાર, News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું અમિતા. શ્રી વિશ્વકર્મા નિર્માણ ફાઉન્ડેશન દ્વારા પંચાલ સમાજના સર્વાંગી વિકાસ, સામાજિક એકતા અને ભાવિ પેઢીના સંસ્કાર માટે મહેસાણા ખાતે આયોજિત ભવ્ય મહાસંમેલન સફળતાપૂર્વક સંપન્ન થયું. સમગ્ર ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી પાંચ હજારથી વધુ સમાજબંધુઓ, આગેવાનો, યુવાનો, મહિલાઓ અને પરિવારજનોની ઉત્સાહભેર ઉત્સાહભેર હાજરીએ આ મહાસંમેલન ઐતિહાસિક અને યાદગાર બનાવ્યું. આ પ્રસંગે શ્રી વિશ્વકર્મા નિર્માણ ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી સંજયભાઈ પંચાલે જણાવ્યું, આ મહાસંમેલન માત્ર એક કાર્યક્રમ નહીં પરંતુ પંચાલ સમાજની એકતા, સંસ્કૃતિ અને ભવિષ્ય માટેનો સંકલ્પ છે. સંયુક્ત કુટુંબ પ્રણાલી, સકારાત્મક વિચારધારા અને સંતુલિત વસતી દ્વારા જ મજબૂત સમાજની રચના શક્ય છે. વિશ્વકર્મા નિર્માણ ફાઉન્ડેશન સમાજના સર્વાંગી વિકાસ માટે સતત કાર્યરત રહેશે અને આવી જાગૃતિપૂર્ણ પહેલો આગળ પણ ચાલુ રાખશે. મહાસંમેલનમાં ધર્મ, સંસ્કૃતિ, સમાજ અને પરંપરાના સંરક્ષણ પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો. સમાજ સામે ઊભા મુખ્ય પ્રશ્નો જેમ કે વસ્તી ઘટવાની ચિંતા, સંયુક્ત કુટુંબ પ્રણાલીની મજબૂતી અને યુવા પેઢીમાં સંસ્કાર અને નૈતિક મૂલ્યોનો વિકાસ અને વિસ્તૃત વિચાર વિમર્શ કરવામાં આવ્યો. આ પ્રસંગે ફાઉન્ડેશન દ્વારા ઓછામાં ઓછા બે સંતાનો અંગેનો જાગૃતિ સંદેશ આપવામાં આવ્યો, જેને ઉપ ઉપસ્થિતજનો તરફથી વ્યાપક અને સકારાત્મક પ્રતિસાદ મળ્યો. Bureau report, Ranjitsinh Sindhav, Ahmedabad.
આજે જે આયોજન કરવામાં આવ્યું છે, શું આયોજન કરવામાં આવ્યું છે, કઈ રીતનું આયોજન કરવામાં આવ્યું છે?
વિશ્વ શ્રી વિશ્વકર્મા નિર્માણ ફાઉન્ડેશન આ ટ્રસ્ટ દ્વારા અમે સમાજમાં જાગૃતિ લાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ અને એના માટે આ સંમેલન બોલાવવામાં આવ્યું છે. આ સંમેલનમાં અમારો જે રાષ્ટ્રવાદી વિચાર છે કે જે વસ્તી ઘટી રહી છે અમારી, અમારા યુગલો એક બાળકથી વધારે કરતા નથી, જેનાથી સમાજની અંદર અનબેલેન્સ ઊભું થાય છે અને કુટુંબમાં પણ બહુ ડિસ્ટર્બ થાય છે લોકો. માતા પિતાઓને એક બાળકથી ખૂબ તકલીફ પડે છે અને એક બાળકને બીજું બાળક ના હોવાથી જે ભવિષ્યમાં તકલીફો પડવાની છે એ માટે અમે જાગૃત કરીએ છીએ. એના માટે આ સંમેલન બોલાયું છે. અને જે બહેનો સંયુક્ત પરિવારમાં રહે છે, અમે એવું વિચારીએ છીએ કે જે બહેનો સંયુક્ત પરિવારમાં રહેતી હશે તેઓ વધુ બાળકો પેદા કરી શકશે, તેઓ પરિવાર મોટો કરી શકશે, કેમ કે એમને એક સમાજની, એક કુટુંબની ઓથ હોય અને આ ઓથ હેઠળ જે લોકો, જે બહેનો પણ આવી રીતે સંયુક્ત પરિવારમાં રહે છે, અમે તેમનું પણ સન્માન કરીએ છીએ અને તેમનું પણ બહુમાન કરીએ છીએ. અને જે અત્યારે ખાસ એવી પરિસ્થિતિ છે કે જે જેને ખરેખર તો એવું હોય કે બેથી વધારે બાળક થાય તો કોઈ પ્રોત્સાહન આપે કે ઇનામની રકમ આપે, પણ અમે અમારા સમાજમાં એટલી બધી વસ્તી ઘટી રહી છે કે અમે દ્વિતીય સંતાન માટે જ આ ચાલુ કરવું પડ્યું અમારે. જે પણ દંપતી પંચાલનું જેને સેકન્ડ ચાઇલ્ડ આવે એને અમે લોકો અત્યારે પ્રાઇમરી પચીસ હજાર રૂપિયાનો પુરસ્કાર આપીએ છીએ. જે આજે બાવીસ દ્વિતીય સંતાન છે, બાવીસ બાળકો આવ્યા છે, એમના માતા પિતા અને એમની માતાના નામનો પચીસ હજાર રૂપિયાનો અત્યારે અમે ચેક અર્પણ કરવા જઈ રહ્યા છીએ.
ક્યાં ક્યાંથી લોકો આવ્યો છે અને આયોજન કરવા પાછળનો હેતુ શું રહ્યો?
Very good. મારું નામ વિરેન્દ્ર કુમાર ફુલચંદભાઈ પંચાલ. હું પ્રોજેક્ટ કન્સલ્ટન્ટ, ચાર્ટર્ડ એન્જિનિયર છું, ગવર્મેન્ટ એપ્રુવડ વેલ્યુઅર છું અને મૂળ વતની વિસનગરનો, પણ સેટલ હું વડોદરા થયો છું. ભાઈ સંજયભાઈએ જે બીડું ઝડપ્યું છે, ઘટતી જતી જનસંખ્યા, દેવતુલ્ય ભારતીય સંસ્કૃતિ અને સનાતન હિન્દુ ધર્મ, આજે જે ગતિએ રાષ્ટ્ર સરકાર અને રાજ્ય સરકાર પણ આજે સક્ષમ છે, એવા સમયે આજે યુવાનો બસ કેરિયર પાછળ અને યુવતીઓ કેરિયર અને ગ્લેમર પાછળ ગાંડી બની છે, એવા સમયે ઘટતી જતી જનસંખ્યા એક સમાજ માટે બહુ મોટી ચેલેન્જ છે. મિત્રો, બધું જ હોય, રૂપિયા, પૈસા, રૂપ, સ્ટેટસ, પરંતુ તમારી સંખ્યા જ નહીં હોય તો શું કરવાનું? તો અમારા પંચાલ સમાજની નહીં પરંતુ સમસ્ત ભારત, ગુજરાતની અને ભારત વર્ષની પ્રત્યેક કમ્યુનિટીમાં સંખ્યા વધે અને લોકો સંસ્કૃતિને આગળ વધારે એવી એક પવિત્ર અને દિવ્ય ભાવનાથી સંજયભાઈએ મિશન ચાલુ કર્યું છે. આજે લગભગ છ થી સાત હજાર અમે બધા વિશ્વકર્માના વંશજો પંચાલો અહીંયા ભેગા થયા છીએ અને ભાઈએ જેમ આગળ વાત કરી, લગભગ બાવીસ કપલો એવા છે જેમને દ્વિતીય સંતાન પ્રાપ્ત કર્યું છે, એમને પણ ઇનામથી નવાજીશું. અને પંદરસો જેવી બહેનો છે જે સંયુક્ત પરિવારમાં રહે છે. ભારતીય સંસ્કૃતિમાં સંયુક્ત પરિવાર એ બહુ ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયન કલ્ચરમાં પાયાનો વિષય છે. તો એ સંયુક્ત પરિવાર જો ટકશે તો સમાજ ટકશે અને સમાજ ટકશે તો રાષ્ટ્ર ટકશે. તો પરિવાર, કુટુંબ, પરિવાર, સમાજ અને રાષ્ટ્ર, આખી ચેનને મજબૂત કરવાનો એક પ્રગાઢ પુરુષાર્થ એટલે શ્રી વિશ્વકર્મા નિર્માણ ફાઉન્ડેશન દ્વારા આયોજિત આ અમારું મહાસંમેલન છે. ઈશ્વરને પ્રાર્થના કરું આટલી બધી સંખ્યામાં, અને સૌથી આનંદની વાત તો એ છે, આટલી બધી વસ્તી, આજે છ સાત હજાર લોકો ભેગા થયા છે, પણ મિત્રો, ગૌરવથી કહું, એક પોઈન્ટ વન પર્સન્ટ પણ અમારા ત્યાં ડિસ્ટર્બન્સ નથી, મિસડિસિપ્લિન નથી, એટલું વ્યવસ્થિત તંત્ર ચાલે છે. લોકોને આશાનું કિરણ દેખાઈ રહ્યું છે કે લાચાર બનવાની જરૂર નથી. અને મિત્રો, કોઈ પણ કાર્ય ક્યારે મોડું થતું નથી, જ્યારે થાય છે ત્યારે ઈશ્વરની કૃપાથી જ થાય છે અને ઈશ્વરની કૃપાથી જ બધા મળ્યા છીએ. તો હું સમાજને, કેવળ પંચાલ સમાજની પણ સમસ્ત મનુષ્ય જાતિ, આપણી ભારત વર્ષની બધાને મારી એક નમ્ર વિનંતી છે, અપીલ છે કે આપણે ઘટતી જતી જનસંખ્યા ઉપર સિરિયસલી વિચાર કરીએ. ચાઇના, જાપાનની અંદર સુખ સાધન એટલા બધા સાધનો છે, રૂપિયા છે, પૈસા છે, પણ સાહેબ, સિનિયર સિટીઝનની લાઈનો લાગી છે. એવું ભારતમાં ન થાય એના માટેનું એક પવિત્ર કાર્ય છે અને આ કાર્યને ભગવાન વિશ્વકર્માનો પણ સંપૂર્ણ આશીર્વાદ છે. હું મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ.